એ માનું મંદિર કર્યું રાજપ્રા આપો છો પણ રાજપરા રસ્તામાં માનું જન્મસ્થાન આવે છે જે ગામમાં મા જન્મ લીધો રોહસાળા વલભીપુર ની બાજુ

પણ પગ ખોડો થયો ને આ આવડે કીધું ખોડી મોડી પડી એ વાતમાં નથી જવું વાત બહુ મોટી છે અને ત્યારથી નું નામ ખોડિયાર પડ્યું એ સાત બેનું આઠમો ભાઈ મેં રખ્યો

આ આવડે એટલું કીધું એના મોટા બેન આઈ આવડ આવડે કીધું કે દી આથ મે નહીં પેલા આવી જાજે છે નહીતર હજેવન ભાઈ નહીં થાય અને એ અમૃત નો કૂપ લેવા માટે માં જાય અને રસ્તામાં આવતા મોડું થાય છે ઉતાવળા આવે છે અને પગે ઠેસ લાગે છે અને એના પગ માં લાગી જાય છે એટલે પગે આવે છે અને અને છે આ આવડે સૂર્યનારાયણ સામે એમ કે હાથ સીધીને એટલું કીધું તો કે જ્યાં સુધી જાનબાઈ ના આવે જ્યાં સુધી આ ખોડલી ના આવે ત્યાં સુધી હે સૂર્યનારાયણ તું એક ડગડું તો આગળ વધતો તને બ્રહ્માંડ ની આણ છે આવડ તારી એ બ્રહ્માંડ ની આખી એમ કહેવાય રચના ને અટકાવી દેવી પડી એટલે આ આવડ ખીજાણા ખોડિયા રહ્યા ત્યારે કે ખોડી ક્યાં મરીથી તારી હાટુ મારે સૂર્યનારાયણ ને પૃથ્વીના ગોળા ને રોકી દેવો પડ્યો ત્યારે તમે હું બધાથી નાની હાથ ની તમે બધું કામ મને સીધો અને કાંઈ કે ભૂલ થાવ તો ખીજાવ મને હવે મારે તમારે ભેગું નથી રહેવું મારે હું જ છે રિહાયન જેદી એમ કેવાય કે આ ખોડલી ભાગી તેદી આ આવડે ને મનાવીને કીધું ખોડલ તું ભલે પણ આજ આવડે એમ કે છે તું અમારી હાથે થી મોટી અને હવે માણા માનતા તારી માનશે અને કામ અમે હાથે કરશો જા તન મોટી કરીને અમે દેખાડી દેહ સાહેબ

તેથી મોટી આવડે દરબાર માફ કરજો કેમ એ બેરી નથી મૂંગી નથી હે બેરી નથી ને મૂંગી નથી કે તો એમ તારે નહીં બોલવું હોય એને તારી હારે નહીં બોલવું હોય શબ્દ સાંભળો દરબાર નીચે ઉતર્યા પાઘડીનો નો આટો ડોકમાં નાખી અને ત્રાહીમામ શરણા ગચ્છો કરીને જેમ લાકડી પડે એમ પગમાં પડી ગયા હાથ ની દીકરી ના અને તેદી હાથ ની ખોડલ તેદી ઊભી થઈ અને મળી ખમકારા કરવા દરબાર ઉભો થાય બાપ આજ ખોડિયાર તારી પર મોજમાં છે સાહેબી પગમાં માં દરબાર બીજો કોઈ નોતો સાહેબી રાજા નહોતો ધણી બનાવું તો માનજે ખોડલે તને બનાવ્યો એક દિવસમાં જો અઢાર હે પાદર દઈ દેતી હોય અને આજે અઢાર મી જયારે તમે અહિયાં પાટો છો